નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહારાષ્ટ્રના સતારાના ટેબલ પોઈન્ટ ઉપર રીલ બનાવતી વખતે યુવાન કાર સાથે 300 ફૂટ ખાઈમાં જઈ પડતા ગંભીર રીતે ઘવાયો. રીલની ઘેલછા જીવલેણ બને છે. મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં એક યુવકને સોશિયલ મીડિયા પર રીલ બનાવવી મોંઘી પડી. વાઘપુર પઠાર વિસ્તારમાં ટેબલ પોઈન્ટ પર રીલ શૂટ કરતી વખતે એક કાર 300 ફૂટ ઊંડી ખીણમાં પડી ગઈ. આ અકસ્માતમાં કારમાં મુસાફરી કરી રહેલા યુવાનને ગંભીર ઈજા થઈ હતી. એનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઘટનાની માહિતી મળતા જ પાટણ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તમામ યુવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના ઘોલેશ્વરનો રહેવાસી સાહિલ અનિલ જાદવ, ઉંમર વર્ષ 20, તેના ચાર મિત્રો સાથે વાઘપુર પઠાર સ્થિત ટેબલ પોઈન્ટની મુલાકાત લેવા આવ્યો હતો. આ સમય દરમિયાન બધા મિત્રો કાર સાથે સ્ટન્ટ કરી રહ્યા હતા. એ વખતે સાહિલના ચારેય મિત્રો ફોટોશૂટ માટે કારમાંથી નીચે ઉતર્યા. એમાંથી એક કારનો વીડિયો બનાવી રહ્યો હતો. આ દરમિયાન સાહિલે કાર સાથે સ્ટન્ટ કરવાનું શરૂ કર્યું. એ વખતે કારનું સંતુલન ખોરવાઈ ગયું અને એ સીધી ઊંડી ખાડામાં પડી ગઈ. કાર વચ્ચે જ ફસાઈ ગઈ. સંપૂર્ણ રીતે નીચે ખાઈમાં પડી નહોતી. અકસ્માત પછી તરત જ સ્થાનિક લોકોની મદદથી સાહિલને ખાડામાં ઉતરીને બચાવી લેવામાં આવ્યો અને ગંભીર હાલતમાં કરાડની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.